હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે Dhoran 9 વિષય સામાજિક વિજ્ઞાનની અંદર તારીખ 26/12/2024ના રોજ લેવાયેલી એકમ કસોટીનું 100% ટાઈપિંગ સાથે સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા Dhoran 9 વિષય સામાજિક વિજ્ઞાન, વિદ્યાર્થી મિત્રો 10 નંબર છે એનો કોડ નંબર છે, પ્રશ્ન બેંક 4 december 2024, તારીખ 26/12/2024 અને એમાં સમાવિષ્ટ પાઠ છે 5, 10 અને 16, બરાબર. તો ચાલો આમાંથી તમારા શિક્ષક સરસ મજાનું પેપર તૈયાર કરશે. તો વિભાગ એ 6 ગુણનો પૂછશે. એમાં પેલું છે જોડકા જોડો. તો લોકસભાની સભ્ય સંખ્યા મિત્રો 545, રાજ્યસભાની સભ્ય સંખ્યા 250, વિધાનસભાની સભ્ય સંખ્યા ગુજરાતના 182, એગ્લો ઇન્ડિયનની સંખ્યા 2, જિલ્લા વિકાસ અધિકારી તો એમાં આવશે જિલ્લા પંચાયત, તલાટી કમ મંત્રી તો એમાં આવશે વિદ્યાર્થી મિત્રો ગ્રામ પંચાયત, તાલુકા વિકાસ અધિકારી તાલુકા પંચાયત, મેયર મહાનગરપાલિકા, બે અક્ષાંશ વચ્ચેનું અંતર 111 કિલોમીટર, ભારતનું રક્ષણ કરતી કુદરતી દિવાલ હિમાલય. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર અમારે આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જોઈએ છે એકમ કસોટીની, કારણ કે આમાંથી ઘણું બધું પરીક્ષામાં પૂછાય છે. આ સિવાય બીજી કમેન્ટ એ આવે છે કે સર દ્વિતીય પરીક્ષા માટે ઉપયોગી સરસ મજાના પેપર સેટ તમે જે આપો છો તો અમારે જોતા હોય તો મિત્રો સરસ મજાના બધા વિષયથી 30થી પણ વધુ પ્રશ્નપત્રો છે, બરાબર, જે નવા માળખા પ્રમાણે છે, નવી બ્લુપ્રિન્ટ પ્રમાણે છે, જે તમને મળી જશે. ક્યાંથી મળશે હું જણાવું. તેમજ ઘણા મિત્રોને ગણિત વિજ્ઞાનમાં હજી ચિંતા છે, સર પાસ નહીં થવાય, સર નાપાસ થવાય છે, આ છે તે છે. તો મિત્રો ગણિત વિજ્ઞાનના પણ વિડીયો લેક્ચર આ બધું જ તમને આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી પ્રાપ્ત થશે. આ સિવાય સાયન્સ એસએસ વાંચવાનું મટીરિયલ, ઉપયોગી એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી બધું, બરાબર. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો, Ved Digital Education ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં તમને બધા જ પેડ પ્લાન મળી જશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી બધી એકમ કસોટી, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, ધોરણ પ્રમાણે વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો.
ચલો આગળ વધીએ. એક બે શબ્દોમાં જવાબ લખો. સુભાષચંદ્ર બોઝે કયા કયા સૂત્રો આપ્યા હતા? ચલો દિલ્હી, તુમ મુઝે ખૂન દો મેં તુમ્હે આઝાદી દૂંગા, જય હિન્દ. માઉન્ટ બેટન યોજના ક્યારે રજૂ કરવામાં આવી હતી? 3 જૂન 1947. જો તમારે એક બે શબ્દોમાં જ લખવાનું છે. સાયમન કમિશનના વિરોધની દમન નીતિનો ભોગ કોણ કોણ બન્યું હતું? લાલા લજપતરાય, ગોવિંદ વલ્લભ પંત, જવાહરલાલ નહેરુ. ગાંધીજીએ દાંડી કૂચના આરંભે કઈ પ્રતિજ્ઞા લીધી હતી? કાગડા કૂતરાના મોતે મરીશ, પરંતુ સ્વરાજ મળે નહીં ત્યાં સુધી આશ્રમમાં પાછો નહીં ફરું. સ્વતંત્ર ભારતના પ્રથમ ગવર્નર જનરલ કોણ હતા? ચક્રવર્તી રાજગોપાલાચારી. સરહદના ગાંધી તરીકે કોણ ઓળખાય છે? ખાન અબ્દુલ ગફ્ફાર ખાન. સાયમન કમિશન કેટલા સભ્યોનું બનેલું હતું? 7. શહીદ અને સ્વરાજ્ય નામ કયા પ્રદેશને આપવામાં આવે છે? અંદમાન અને નિકોબારને. દાંડી કૂચનો પ્રારંભ ક્યારે થયો હતો? 12 માર્ચ 1930. શ્રી મહાદેવભાઈ દેસાઈ દાંડી કૂચને કોની સાથે સરખાવે છે? મહાભિનિષ્ક્રમણ સાથે. ચલો વિકલ્પ પસંદ કરો. નેતાજીનું હુલામણું નામ કોને મળ્યું હતું? સુભાષચંદ્ર બોઝને. ચેરાપુંજીની બાજુમાં આવેલું કયું સ્થળ વધુ વરસાદ માટે પ્રચલિત છે? મોસીનરમ. લાંબા સમય સુધી વાતાવરણની સરેરાશ સ્થિતિને શું કહે છે? તો એમાં મિત્રો આવશે આબોહવા. સાચો વિકલ્પ પસંદ કરો ને જવાબ લખો. હેમંત, શિશિર, વસંત, ગ્રીષ્મ, વર્ષા અને શરદ. કર્કવૃત પર સૂર્યના કિરણો સીધા પડે ત્યારે ભારતમાં કઈ ઋતુ અનુભવાય છે? ઉષ્ણ ઋતુ. ખાલી જગ્યા. ઈસવીસન 1920 થી 1947ના ગાળાને ગાંધી યુગના આંદોલનનો યુગ ગણવામાં આવે છે. સુભાષચંદ્ર બોઝની માતાનું નામ પાર્વતી દેવી. INA નું પૂરું નામ ઇન્ડિયન નેશનલ આર્મી. હિન્દ સ્વાતંત્ર્ય ધારો જુલાઈ 1947માં પસાર થયો. સાયમન કમિશનનો વિરોધ કરતા લાઠીચાર્જથી કોનું મૃત્યુ થયું? લાલા લજપતરાયનું. હવે વિભાગ બી છે, બરાબર. આમાંથી તમને 6 ગુણનું પૂછવામાં આવશે તમારા શિક્ષક દ્વારા. તો ભારતના લોકોએ સાયમન કમિશનનો વિરોધ શા માટે કર્યો? તો વિદ્યાર્થી મિત્રો વિડીયો પોસ્ટ કરીને લખી શકશો, નહીતર જવાબ ઘણો મોટો બનશે. કામ ચલાવ સરકારની ટૂંકમાં માહિતી આપો. તો વિદ્યાર્થી મિત્રો તમારે અહીંયા માહિતી આપેલી છે, લખવાની થશે. સ્વતંત્રતા પછી ભારત માટે કઈ કઈ સમસ્યાઓ ઉદ્ભવી હતી, બરાબર, તો એ પણ તમારે અહીંયા લખવાની થશે. ત્યાર પછી પૂર્ણ સ્વરાજ્યની માગણી વિશે ટૂંકમાં લખો. તો મિત્રો એ પણ સરસ મજાનું મુદ્દા વાઇઝ તમને લખેલું આપેલું છે. વિડીયો પોસ્ટ કરીને લખી શકો અથવા તો તમે આની પીડીએફ છે એ મેળવી શકશો. ક્યાંથી? તો મેં કહ્યું એ પ્રમાણે પેડ કોર્સમાંથી, એપ્લિકેશનમાંથી મેળવી શકશો. નહેરુ અહેવાલમાં કઈ બાબતોનો સમાવેશ કરવામાં આવ્યો હતો? દાંડીકૂચ દરમિયાન કયા રચનાત્મક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું? હિન્દ છોડો ચળવળમાં બ્રિટિશ સરકારનો વિરોધ કઈ રીતે દર્શાવવામાં આવ્યો હતો? મિત્રો તો બંને મુદ્દા તમારે લખવાના થશે. ગોળમેજી પરિષદની નિષ્ફળતાના કારણો જણાવો. હિન્દ સ્વાતંત્ર્ય ધારો કોણે અને ક્યારે પ્રસાર કર્યો? ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગના વિશે માહિતી આપો.
ત્યાર પછી સુભાષચંદ્ર બોઝે અંદમાન નિકોબાર ટાપુના કયા નામ આપ્યા હતા? શહીદ અને સ્વરાજ. સૂત્રો કોણ ઉચ્ચારે છે? ચલો દિલ્હી, સુભાષચંદ્ર બોઝ. હું બ્રિટિશ સામ્રાજ્ય રૂપી ઇમારતના પાયામાં લૂણો લગાડું છું, ગાંધીજી. અમેરિકાએ જાપાનના કેટલા અને કયા શહેરો પર બોમ્બ વર્ષા કરી હતી? તો બે શહેરો, હિરોશીમા અને નાગાસાકી. સુભાષચંદ્ર બોઝ જીવન પરિચય આપો. બરાબર, તો અહીંયા જીવન પરિચય વિદ્યાર્થી મિત્રો આપવામાં આવેલો છે. માઉન્ટ બેટન યોજના વિશે જણાવો. ત્યાર પછી વિભાગ સી, વ્યાપારી પવનો વિશે સમજ આપો. આમાંથી તમને 9 ગુણનું પૂછવામાં આવશે, 3 સવાલ. ભારતના ઋતુચક્ર વિશે ટૂંકનોંધ લખો. બરાબર, આગળ ભારતની વર્ષા ઋતુ વિશે નોંધ લખો. આબોહવાને અસર કરતા પરિબળો વિશે ટૂંકમાં માહિતી આપો. બરાબર, તો મિત્રો આ તમારે વિડીયો પોઝ કરતું જવાનું, શું કરતું જવાનું છે? લખતું જવાનું છે. ખ્યાલ આવે છે? આગળ હિમાલય ભારતનું રક્ષણ કરતી કુદરતી દિવાલ છે, કઈ રીતે? ઋતુ પરિવર્તનની ઘટના કયા કયા કારણોથી થાય છે? યોગ્ય આકૃતિ દ્વારા સમજાવો. બરાબર, તો યોગ્ય આકૃતિ પણ અહીં આપવામાં આવેલી છે. બંગાળની ખાડી પરથી આવતા મોસમી પવનો ભારતના કયા કયા પ્રદેશોમાં વરસાદ લાવે છે? ભારતીય હવામાન વિભાગ વિશે માહિતી આપો. સમુદ્ર સપાટીથી ઊંચાઈ વધતા હવામાનમાં શું ફેરફારો થાય છે? બરાબર, તો એ પણ તમે વિદ્યાર્થી મિત્રો વિડીયો પોસ્ટ કરી લખી શકો છો. આબોહવાની માનવ જીવન ઉપર થતી અસરો વર્ણવો, તો અસરો વર્ણવવાની છે. વિડીયો પોસ્ટ કરતો જવાનું, લખતું જવાનું. બરાબર, આમાંથી એકાદો મુદ્દો રહી જાય બહુ ચિંતા ન કરવી. ભારતની શીત ઋતુ વિશે નોંધ લખો. બરાબર, આગળ નૈઋત્યના મોસમી પવનો ભારતમાં કેટલા ભાગમાં વહેંચાઈ જાય છે, કયા કયા? આગળ અરબ સાગર પરથી આવતા મોસમી પવનો વિશે જણાવો. બરાબર, વિડીયો પોસ્ટ કરતો જવાનું, લખતું જવાનું. ભારતમાં જોવા મળતી આબોહવાની વિવિધતાઓ વર્ણવો. બરાબર, તો આબોહવાની મિત્રો વિવિધતા છે, આપણે પાઠ્યપુસ્તકમાં આપેલું છે, લઈ જ લીધું છે, તમને ખ્યાલ જ છે. વિભાગ ડી 4 ગુણનો મિત્રો પૂછાશે. એમાં પેલું, રાજ્યમાં આવેલી ધારાસભા વિશે વિસ્તૃત માહિતી આપો. બરાબર, તો ધારાસભા વિશે તમારે શું કરવાનું છે? વિસ્તૃત મોટા પ્રમાણમાં માહિતી પૂરી પાડવાની છે. લોકસભાના સંસદ સભ્યની લાયકાત જણાવો. તો સંસદ સભ્યની લાયકાતો આપેલી છે. રાષ્ટ્રપતિની લાયકાત અને કાર્યો વિશે માહિતી આપો. તો રાષ્ટ્રપતિની લાયકાત અને એના કાર્યો પણ જણાવેલા છે. ત્યાર પછી નીચેના રેખાંકિત નકશામાં ભારતના વિધાન પરિષદ ધરાવતા રાજ્યોને યોગ્ય સંજ્ઞા વડે દર્શાવો. ઉત્તર પ્રદેશ, બિહાર, મહારાષ્ટ્ર, કર્ણાટક, તમિલનાડુ.
તો આ સાથે વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું જે સોલ્યુશન છે એમાં આપણે આ વખતે કરંટ થોડુંક પૂછ્યું છે. રાષ્ટ્રીય અને રાજકીય વડાને ઓળખીનું નામ અને પદ જણાવો. નામ દ્રૌપદી મુર્મુ, પદ રાષ્ટ્રપતિ, નામ નરેન્દ્ર મોદી, ભારત દેશના વડાપ્રધાન. લગભગ બધા ઓળખતા જશો, અહીંયા ભૂલ કરી જશો જો પૂછાય તો. આચાર્ય દેવવ્રત, બરાબર, જે આપણા ગુજરાત રાજ્યના શું છે એ તમારે મને કમેન્ટ કરવાની છે. જો કે મેં સવાલ પૂછ્યો એમાં જ ઘણું બધું છુપાઈ ગયેલું છે જવાબ, બરાબર. હા, પદ રાજ્યપાલ આવી ગયું, ઓકે. નામ ભૂપેન્દ્ર પટેલ અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી. તો વિદ્યાર્થી મિત્રો, આ સરસ મજાના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમને પેડ કોર્સમાંથી મળશે. આ સિવાય દ્વિતીય પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ જે છે, બરાબર, પેપર સેટ તેમજ ગણિત વિજ્ઞાન હજી ઘણા બધા મિત્રોને કેવડાવે છે, તો એ પણ વિડીયો લેક્ચરની સિરીઝ પણ તમને બધું અહીંથી મળી જશે. તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને તમારે કેટલા માર્ક્સ આવશે ચોક્કસથી કમેન્ટ કરો. ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.